બરોબર છે, બરોબર છે, જય હો.
જો અમારે ભાઈ જેવા આહીસ પાછા બેઠા બેઠા. આ હા હા હા.
બેંકમાં સર્વર ડાઉન હતું, માન માન એટીએમ માં પૈસા કાઢ્યા. ગણી નાખવી. હાલો, 500, 1000, 1500, 2000, 25, 30, 35, 40, 5200, 5400, 5800, 60. મેં તો 5000 જ ઉપાડ્યા હતા, 6000 કેમ થયા? ફીરથી ગણવા જશે. 1, 5, 3, 5, 2500.
શું કરો ભાઈ?
એલા પૈસા ગણો ભાઈબંધ,
મને દેખાડો,
દેખાડવાના ન ગણવાના હે.
લાવો હું ગણ દઉં.
હું ગણ નાખી, મને આવડે. આખો રે આમ લોલીપોપ ખાઈને હું હે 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 કરે. આખું છે ને લોલીપોપ ખાતું ખાતું આવ્યું છે અહીંયા.
આ કોનું હે ભાઈ?
એ મારા બાપાનું છે, વીમા વગરનું લેવું જ તારે?
એક આંટો મારવા દ્યો ને.
ઘર ભેગીનું થાને હમણે. એટલે હું તો આયા લાયા. આ લોલીપોપ કોને આપ્યો?
ઓલા પણ જડ્યો મને.
જડ્યો એમ? જડેલું ખવાય?
હા
હું હા, પૈસા ગણતા આવડે તને?
હા,
હાલ ગણતો.
આ પૈસા હું ત્રણે જ ઓલામાં ગણ દઉં.
ત્રણ ઓલામાં મેં 20 વાર ગણ્યા તો એને ગણાતા.
હા, ત્રણ જ દાન ભૂલ પડે,
હું 100,000 ઉપાડીને આવ્યો તો ને 5,000, એટલે 5,000 ઉપાડ્યા હતા ને 100,000 છે આ.
ગણ દઉં.
તું ગાંડો હો ને મને ગાંડો કરી નાખે એવું લાગે.
હું નહીં ગાંડો, તું ગાંડો છો.
તું ગાંડો હો, મને ગાંડો કરી નાખે. ગણ પૈસા હાલ.
50.
50 એ 50 એ.
એટલે મેં કીધું ત્રણ ભૂલ પડે.
હાલ હાલ, એક ભૂલ હાલ.
એમાં ગાંધી દો, એમાં બીજું કોઈ ન હોય, ગાંધી બાપુ સિવાય કોઈ ન હોય.
હો. હો.
હા.
500.
500 હે ઈ?
500 જ છે ને.
ચશ્મા જોવા દે તો. આંખ્યું જ છે ને?
છે.
આ ગણ, ઊંધા તો ચશ્મા પહેર્યા હે.
ઈ હવળા જ છે, તે ઊંધા પીડ્યા હે.
મેં હવળા પહેર્યા, તે ઊંધા પહેર્યા હે.
હવે આ આમ જ હવળા થાય.
આ પેર ગણ ને ભાઈ. એટલે આ ગણ ને, તે તો આજ માથું ખાધું, ગણ કે નહીં?
4000 થયા.
5000 ઉપાડીને આવ્યો તો હું 20 વાર ગણ્યા, મારે 100,000 થતા. તને ગણવા આપ્યા તા, તાર ચાર થયા, 1000 ઘટી ગયા આખા. ગણ આમ. આ ગાંડાએ માથું ખાધું આજ. એક બાજુ સર્વર ડાઉન, માન માન પૈસા ઉપાડે. પૈસા મારા, મારા પૈસા લાય, પૈસા મારા લાય. હા, કિંક્યા ગયો છે માં ગાંડો? આંક્યાય મારક છે ને આંક્યાય મારક છે, કઈ બાજુ જાઉં? આ ગાંડા પૈસા લઈને વહી ગયો, માન માન મેળ આવ્યો તો. કેટલી મહેનતથી પૈસા ભેગા કર્યા હતા ને કેમ ઉપાડ્યા એ મારું મન જાણે. ના ગાંડો ઠોકીને વહી ગયો, એને કઈ ખબર પડતી નથી. આ બાજુ જવા દે ગાંડા.
શું કરો ભાઈ?
બાઈક ચાલુ કરવું નથી થતું.
લાવો, હું કરી દઉં.
તારથી શું થાય ગાંડા?
અરે ટ્રાય તો મારો છો, ત્રણ ઝટકે ચાલુ કરી દઉં.
તો લે કર તો. એક, બે. ઉભો રે લે, ઉભો રે, ઉભો રે, સાવી લાય. ઉભો રે લે, સાવી લાય, સાવી લાય.
મારી પાસે નથી.
તાવ તું જ લઈ ગયો તો સાવી લાય.
કહું પેલા ઊભો કરો.
સાવી લાય, હાલ, ભાગતો નહીં, સાવી લાય.
જો પેલા મારી પાસે નથી.
તારી પાસે છે, તું જ લઈ ગયો તો.
ઓલા ભાઈ લઈ ગયા.
કયો ભાઈ?
અહીંયા ઊભા.
હાલ ઈન ભાઈ.
આ 1.5 કરોડ ના હે.
લઈ લે, હાલ હાલ હાલ. કેટલાક છે આવા નવા?
આ ગાંડો છે કે ગેલ ઠોક્યો? કેડ ભાંગી નાખી મારી. ક્યાં ગયો ગાંડો?
એટલે એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે આ ગાંડો છો કે શું? એટલે
ગાંડો નથી, ગાંડાને ગોતું છું. અહીંયા આવો, કામ છે. કયો ગામ તમારું?
આ તે.
મારું ગામ આતી.
એટલે તમારા ગામમાં ગાંડા છે?
હા.
એક ગાંડો મારો હે ને સવારના 5000 રૂપિયા લઈને ભાગી ગયો હોય. ભાઈલો તમે ગાંડાને?
ના.
તમે ભાઈ તો બેહો અહીં શાંતિથી, ગાંડાને ગોતવો જોઈશે. પાછો વહી જાઓ અહીં અંદર જંગલમાં. તમારું વાવડું મોટું જંગલમાં કઈ જડતું નહીં ભલા માણસો.
એ ગાંડો ગાંડો ગાંડો.
એ તારો બાપ ગાંડો. મારો બેટા છોકરા હા નથી લેવા દેતા.
મારો બેટો ગાંડો અહીંયા બેઠો છે. 5000 સવારના લઈ ગયો છે ને જે આમ જાય મોજ કરે મારો બેટો. તારી જાતનો ગાંડો મારું. પૈસા લાય, પૈસા લાય મારા. તું સવારનો મારથી ભાગી ગયો, તને એમ છે કે આવું નહીં પકડી શકું એમ? પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય મારા, પૈસા લાય મારા. મારી મહેનત નહીં કમાલી છે. ઓલો ડોહો મને ઘરે લઈ કરવા દે. પૈસા લાય. મોટું શું ગભી જેવું કરે? પૈસા લાય મારા, ક્યાં ગયા? લાય મારા પૈસા લાય. ઓલો ડોહો ઘરે લઈ કરવા દે. વીમો નથી એનો તે એટલે કઈ એટલે કે 5000 પડે એટલે હાર્ટ એટેક આવી જશે. પૈસા લાય તું.
ઈ ઓલો વય લઈ ગયો.
કયો ભાઈ લઈ ગયો? હાલ બોલતું એન પાસે લઈ જા, એન પાસે લઈ જા મને, ભાઈ પાસે લઈ જા, એને ભાઈ પાસે લઈ જા મને.
ઈ રહ્યો.
મારા ચશ્મા પાડ દીધા 1.5 કરોડ ના. હાલ હાલ, એ ભાઈ પાસે લઈ જા મને. કયો ભાઈ લઈ ગયો? હાલ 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 હાલ, મને લઈ જા ઓલા ભાઈ પાસે, નકર આ મોનો ગોટો પૈ નું તને મારી નાખીશ આજ.
ઈ ઓલા પણ જો.
પૈસા મારા લાય, હાલ પૈસા લાય. નો કર, પૈસા લાય. હાલ કયો ભાઈ? હાલ કેટલું છે આખું ગાંડા?
ઈ જો ઓલું હોન્ડા પડ્યું ને, ઈ રાઈ ભાઈ લઈ ગયા.
હા હા, તું જા એન પાસે જઈને મારા પૈસા લેતો જા.
લાય મારી સાવી લાય. ગાડીને વહી ગયો તો કા સાવી લાય હાલ.
જો ઓલા ભાઈ ઊભા ને ઈ લઈ ગયા.
હા, હા લીન ભાઈ, હાલ ને.
હા, તમે જાઓ, અહીંયા હું ના આવતો, હું અહીંયા બેઠો હોન્ડા ઉપર.
હા તો બે જા.
લાય મારા પૈસા, મારા પૈસા લાય તું.
તું મારી સાવી લાય, તું મારી સાવી લાય.
મેં તારી સાવી લીધી હે, મેં તારી સાવી લીધી હે.
હા તે જ લીધી, ઓલો ગાંડો કેતો. હા તે જ લીધી.
તું મારા પૈસા લાય, પૈસા લાય મારા, પૈસા લાય મારા, મારા પૈસા લાય, પૈસા લાય મારા,
તું મારી સાવી લાય, તું મારી સાવી લાય, તું સાવી લાય, તું સાવી લાય,
મારી પૈસા એલા રીજે ચાલુ રાખજે. તું મારા પૈસા લાય, મેં તારી સાવી લીધી હે.
તું મારી સાવી લાય. હા ઓલો ગાંડો કેતો કે આ ભાઈ લઈ ગયા છે.
એ ગાંડો ગમી કે મેં તારી ચાવી લીધી હે?
હા તે જ લીધી, સાવી લાય.
મેં નથી લીધી. તું મારા પૈસા લાય, તું લાય, તું લાય, તું લાય.
તું મારી સાવી લાય, તું લાય, તું લાય મારી સાવી.
ઉભો રહેવા કીધું.
ઓ ભાઈ લાવો.